હેલો મિત્રો, મારા નવા લોગન નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જો કામે જવાનું છે એટલે જ મેં કીધું કામે જઈએ આપણે, ના પણ વ્લોગ ઉતારી લઈ. ને અત્યારે જો કેટલા વાગ્યા છે, સવારના આઠ વાગવા આવી ગયા છે, સાત આઠ મિનિટની વાર છે. પછી આગળ વાગી જાય આઠ ને આગળ પછી આપણે મેજિક આવી જાય એટલે આપણે જવાનું છે મેજિકમાં દાડીએ. ને હા, અગિયાર તારીખે આપણે પાછું રિઝલ્ટ આવે છે મિત્રો, કેવું રિઝલ્ટ આવે જોઈએ આપણે. ને અત્યારે જો જોરદાર નજારો છે, ચકલીઓનો અવાજ આવે છે, તમને આવતો હોય તો. અમને તો ચકલીનો અવાજ આવે છે, તમને ન આવે તો કાંઈ નહીં. ને મિત્રો, આપણે જો ઠેલી આજે પણ ચાર થઈ ગઈ છે ને આપણે આગળ ભાગવાનું છે ડાયરેક્ટ કામે જવા માટે. ને આજ આપણે શું કરવાનું છે તમને થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ છે. આજ આપણે જવાનું છે ડુંગળી વીણવા. જય માતાજી, અમને હાજર ને રાખજો. દાડીએ જઈએ છીએ હવે, જે થાય જે થાય આપણે કરી લેવું. દાડીએ જવાનું છે એટલે ત્રણસો રૂપિયા દાડી તો આવે જ, તે આપણે એક વસ્તુ લેવાની છે એટલે આપણે પૈસા થોડાક ભેગા કરીએ છીએ. તો તમને ખબર હોય કે શું વસ્તુ લેવાની છે તો આપને કોમેન્ટ કરજો કે કઈ વસ્તુ આપણે લેવાની છે. ચાલો મિત્રો, ચાર્જિંગ આપણે ફૂલ કરી નાખ્યું છે ને અત્યારે ભાગવાનું છે ડાયરેક્ટ કામે જવા માટે. તો આપણે મળશે આપણે ડાયરેક્ટ કામે જવાનું જ્યાં લોકેશન છે ના જઈને, લોકેશન તો ન કહે, કામે જવાની જગ્યાએ જઈએ છીએ તો આપણે ડાયરેક્ટ મળશું ના જઈને. વ્લોગમાં તમે કન્ટિન્યુ ચાલે સુધી બન્યા રહેજો. હાલો મિત્રો, મળીએ આપણે ડાયરેક્ટ કામે જઈને. મિત્રો, તો આપણે તો અત્યારે હજી મેજિકમાં જવાની આપણે આવી નથી મેજિક, એટલે આપણે હજી વાર છે. તો આપણે તો બહાર બેઠા હતા. તો હરેશભાઈ કે મારે વીડિયો આવવું છે. હરેશભાઈ કે હું વિડીયોમાં આવી જાઉં કા હરેશ? એ હરિયા, આ બધું મોટું દેખાડ. ટાટા કહી દે બધાને, ટાટા. લાઈક કરી દો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. હરખું બોલે સબસ્ક્રાઈબ કરો એમ કે. તો મિત્રો, જો હરેશભાઈ કહી દીધું સબસ્ક્રાઈબ કરી દેજો. કા આ બધું વહી તો સાયકલ નહીં તો મને મજા આવે થોડીક. મજા હતી ભાઈ દાડીએ ભાઈ એટલે જો આમ સાયકલ હાંકવી હરખી આવડતી નથી લાગતી. આવડે કે સાયકલ? હે જોજો મિત્રો કઈ રીતે સાયકલ હાકે હો. હજી આવડતી નથી તોય હાકે આમ બનાથી વળી જાઓ હવે. તો મિત્રો જો હરેશભાઈ ના સાયકલ હાકે છે ને આપણે અત્યારે બેઠા છીએ ને આપણા મમ્મી છે એ ઘરે છે. આપણે જો ગાડીઓ છે અહીંયા, ગાડી તમને ત્રણ ચાર આપણા કેટલા અઠવાડિયું છે તેમને ગાડીઓ ને આઈડી. આપણે હરેશભાઈ તો અહીંયા બહાર છે, ત્યાં વહી ગયા ઘડીકમાં જો આવ્યા પાછા સાયકલ લઈને. જોવો તમે હુમ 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 કરતા જાય છે. ચાલો મિત્રો, આપણે મળીએ આપણે ઘડીક મહિના પછી. Bye bye.
હેલો મિત્રો, તો અત્યારે જો આપણે ફાઇનલી પૂગી જશે ડુંગળી વીણવા. અત્યારે અમે બે વહેલા જઈએ છીએ, પાછા વીણવા જઈએ છીએ, બીજી જગ્યાએ ફરીએ છીએ. એટલે કા બોલ તો ખરો કંઈક.
હા, બોલે હું
આગળ સા આવી જાય તો ભાગ ખાઈ લઈ, પછી મળશું આપણે ડાયરેક્ટ બપોરે. ચાલો આપણે મળી જાય ડાયરેક્ટ બપોરે.
બે મિનિટ કેવો છે કે તો મહેશભાઈ મેળા વાળા છે.
હમ
બ્લોગ બ્લોગ ઉતારતો ન ઠોકી દે.
તારા હોય એટલા લેતા જા નહીં લાગી ગયો. હેલો મિત્રો, આપણે જો અત્યારે બપોરે આવી ગયા છીએ જમવા, કાંઈ જમીન બેઠા છીએ અહીંયા.
જમીન બેઠા હતી.
આમ મારો ભાઈ બંધ ભાટેશ મહેતી બાહુબલી તારો ભાઈ અત્યારે તો અહીં બેઠા છીએ ને, ગરમી થાય છે બહુ ને આપણે અત્યારે બધા તડકો લાગે ને બધા ઉલટી કરે.
હા હા
અમને બે માં લેકે કાંઈ ન થાય, પછી બધું ભૂલી જઈએ તમે. અમે કાંઈ નહીં થાય, બેઠા છીએ હવે કલાક બેહવાનું છે, બે વાગે કામે સડી જવાનું છે. પછી કેવા લાગે ભાઈ, તૂટી જાય આમ તો ખરી દેખાય તો, કાંઈ નહીં, તૂટી જાય. હવે નવા લેવા છે. કાલ કાલ જવાનું છે આપણે કોરડા પાછું. તમે તો આપણે કાલ પણ વ્લોગ ઉતારવાનો છે કા રોહિતભાઈ? ઉતારવાનો ને કાલે ગાડીમાં પણ બેહવાનું છે આપણે.
હા, ઉતારવાનો છે.
કા શું નાખ્યું તમે? અરે આ કોણ નાખ્યું તમે? ભાઈબંધ છે ભાઈ, બપોરે ખેલ પવાડા કરવાના હોય. અને હાલો આપણે મળીએ આપણે ઘડીક મહિના પછી. તો મિત્રો આપણે પાછા વ્લોગ ઉતારીએ છીએ ને જોઈએ તમે કેટલી બધી ડુંગળી છે જોવા, આ બધા ભરેલા છે મેળા. બધા કાંઈ નહીં, જાઉં રોહિતભાઈ પાછા બેસીએ છીએ ને હવે રમવાનું છે રૂડા. શું રમવાનું છે?
લૂડો.
રૂડા રમ્યા આવડે, બે વાગ્યા સુધી રૂડા રમશું ને પછી આપણે પાછું કામે સડી જવાનું છે. હાલો મિત્રો, આપણે મળીએ સાંજે.
સાંજે.
મિત્રો, તો આપણે જો અત્યારે પાછા કામેથી આવી ગયા છીએ ઘરે ફાઇનલી. ફાઇનલી આપણે તો નાઈને ચાર થઈ ગયા છીએ ને આજે આપણે જવાનું છે, દાડીના પૈસા આવી ગયા તો આપણે પૈસા લેવા જવાનું છે. તો આગળ આપણા ફોન આવશે ત્યાં આપણે પૈસા લેવા જવાનું છે. અને આ તમને આજનો વ્લોગ કેવા લાગે કહેજો. આપણે મળીએ આગળ ડાયરેક્ટ પૈસા લઈને આવીને પછી. ચાલો મિત્રો, બધાને શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનો તો ભૂલતા જ નહીં. અને સબસ્ક્રાઈબ કરી હોય કરી દીધી હોય તો બીજાને શેર કરી દેજો, એ પણ સબસ્ક્રાઈબ કરી દે. હાલો મિત્રો, આપણે મળીશું ડાયરેક્ટ આપણે પૈસા આવી જાય પછી આપણે જોઈએ હું વસ્તુ લેવી. હાલો પૈસા અમે દે પછી. હેલો મિત્રો, તો આપણે અત્યારે તો જમવા બેસી ગયા છીએ અને અત્યારે તો જમવામાં છે શાક છે બટેટાનું, છાશ, ગવારનું ગવાર બટેટાનું શાક, સોળાનું શાક, આથણા, પછી છે ખીચડી ને આ છે મગનું શાક, રોટલા ને વઘારેલી ખીચડી. તો મિત્રો આટલું જમવામાં છે, તો તમે બધા જમવા આવી આવો અને આપણે પણ જમી લઈએ. ચાલો મળીશું આપણે જમીને પછી. હેલો મિત્રો, તો આપણે અત્યારે જો જમી લીધું છે ને જમતા જમતા ભાઈ બન આવ્યો હતો કે હાલ પૈસા લેવા જવાનું છે જલ્દી કે મને. તો મેં કીધું હાલો આપણે જઈ. પૈસા આવી જશે આપણે દાડીના દસ દાડી કરી અને દસ દાડીના પૈસા થયા. બે ત્રણ દાડી મમ્મીની છે, બે ત્રણ દાડી ભાઈની છે, એમ કરીને આપણે તો આટલા બધા પૈસા આવી ગયા છે. આ પૈસાનું આપણે તમે શું લઈએ તમે કોમેન્ટ કરો ને આપણે વસ્તુ લેવાની છે, જોરદાર વસ્તુ લેવાની છે, સારી લાગશે એ આપણે વસ્તુ લેવું. અને જો આટલા પૈસા છે આપણી પાસે, વધારે નથી કે પાંચ છ હજાર રૂપિયા છે, વધારે નથી આપણી પાસે. ને તો જો અત્યારે ગરમી થાય છે મિત્રો, નવ સાડા નવ વાગી જશે. અત્યારે આપણે તો વ્લોગ થોડોક શૂટિંગ કરી લઈએ ને આપણે વ્લોગનો અત્યારે એન્ડ કરી દઈએ. તો મિત્રો તમને આજે વ્લોગ વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આપણે મળશું બધા કાલના વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો પૈસા આવી જશે બધા કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. આપણે શું વસ્તુ લેવાની છે તમે બધા કોમેન્ટ કરી દેજો. ગરમી થાય છે ભાઈ. ચાલો મિત્રો આપણે મળશું કાલના વ્લોગમાં. બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો અને વસ્તુ શું લેવાની છે કોમેન્ટ કરજો. Bye bye.